જિલ્લા મંડળીના જે સત્તાધીશો હાલ બેઠા છે, એમને જિલ્લા મંડળીમાં છેલ્લા 10 વર્ષથી માંડીને આજ સુધી મોટો ભ્રષ્ટાચાર કરી કરોડો રૂપિયા પોતાના ઘર ભેગા કર્યા છે અને આ વખતે પણ એમણે પ્રોત્સાહન ભેટ સ્વરૂપે 77 લાખ જેવા માતબર રકમનું ફાળવણી કરી માત્ર 7% ડિવિડન્ડ ઓછામાં ઓછું 9% આપવું, 9%થી વધારે હોય એની જગ્યાએ ડિવિડન્ડની ઓછી ફાળવણી કરી અને નફાની પ્રોત્સાહન ભેટ સભાસદ બોનસમાં વધારે પૈસા ફાળવી. અને જે આ તમને દેખાઈ રહ્યું છે આ ડોમચિયું, એ ઓનલાઈન કિંમત 450 છે. 10,000 જેટલા સભાસદો છે અને 77 લાખ રૂપિયાની ફાળવણી કરી 870, 854 રૂપિયા એક સભાસદ દીઠ ફાળવણી કરી, એમાં મોટો ભ્રષ્ટાચાર આચરી 56 લાખ જેવી માતબર રકમની ભ્રષ્ટાચાર આચરી. ન 10 વર્ષમાં કોઈ અહેવાલ આપવામાં આવતો નથી સભાસદોને અમને, ન વાર્ષિક સાધારણ બોલાવવામાં આવતી નથી અને લોકશાહી ઢબે આ છેલ્લા 10-12 વર્ષથી ચૂંટણી પણ કરવામાં આવતી નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર આ બધું કરી અને પોતાની જાગીર સમજી અને આ મંડળી કબજે કરી અને બેઠા છે. એના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબ, માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રીને, ડીડીઓ સાહેબ શ્રીને અને જિલ્લા રજિસ્ટર સાહેબ શ્રીને અમને ન્યાય મળે એ માટે આજે અમે જિલ્લા મંડળીના લગભગ હજારોની સંખ્યામાં સભાસદો ભેગા થઈ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી માંગ એટલી જ છે કે જિલ્લા મંડળીમાં જે આ સત્તાધીશો બેઠા છે એ દર વર્ષે જે સાધારણ સભા ક્યારેય જાહેરમાં બોલાવતા નથી, કાગળ ઉપર બોલાવે છે અને જે વાર્ષિક હિસાબો છે એનો અહેવાલ આપે દર સભાસદને. આજ સુધી 10 વર્ષથી અમને કોઈ વાર્ષિક અહેવાલ એ લોકો આપ્યો નથી કે કોઈ સોશિયલ મીડિયા મારફતે પણ આપ્યો નથી. તો
આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું આગળ?
અમારે જો હવે અમે આજે માનનીય શ્રી કલેક્ટર સાહેબને, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને આવેદનપત્ર આપી રહ્યા છીએ અને એમની પાસે આમ ન્યાય મેળવવા માટે એમને અમે આજે રિક્વેસ્ટ કરવાના છીએ. જો સાહેબ તપાસ કરે અને અમને ન્યાય આપે અને જો અમને ન્યાય નહીં મળે તો દિવાળી પછી અમે મોટી સંખ્યામાં સભાસદો હજારોની સંખ્યામાં કાયદા વ્યવસ્થા જાળવી, કારણ કે અમે બધા છીએ શિક્ષકો અને શિક્ષકો અમે ન્યાય પ્રણાલીને સન્માન સાથે, કાયદાકીય રીતે સન્માન સાથે અમે આખા પાલનપુરમાં ઉગ્ર રેલી કાઢી અને ફરીથી સાહેબશ્રીને અને અધિકારીશ્રીઓને અમે ફરીથી આવેદનપત્ર આપીશું.
આપનું નામ, હોદ્દો અને સરનામું બોલી દો.
મારું નામ ચૌધરી પ્રદીપકુમાર શામળભાઈ, મજાદર પ્રાથમિક શાળા નંબર 1, તાલુકો વડગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું, જિલ્લા મંડળીનો સભાસદ.